વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના ભાગરૂપે આજરોજ વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે રક્તદાન મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનના ભાગરૂપે આજરોજ રાજ્યના તમામ કર્મચારી મહામંડળ દ્વારા આયોજિત નમોકે નામ રક્તદાન મહા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું રાજ્યભરમાં આ ડ્રાઈવ અંતર્ગત બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું જેમાં જેના માટે નમુકી નામ રક્તદાન એપ મારફતે કર્મચારીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું જે અંતર્ગત આજ રોજ સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું તો ડબોય પ્રાથમિક માધ્યમિક અને આચાર્ય સંઘના શિક્ષકો હોમગાર્ડ જવાનો તથા એચટી વિભાગના કર્મચારીઓ રેવન્યુ તલાટી સહિત વિવિધ મંડળના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ થયેલ ઓપરેશન સિંધુની સફળતાને પગલે વડાપ્રધાનના જન્મદિને મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવ દ્વારા મોટી સંખ્યામાં બ્લડ કલેક્ટ કરીને જરૂરિયાતમંદોને મદદરૂપ થવાના આશ્રયથી આ સમગ્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આજ રોજ સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય ખાતે નમો રક્તદાન અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એમાં ડબોઈ અને સિનોર તાલુકાના તમામ સરકારી કર્મચારીઓ પ્રાથમિક શિક્ષકો માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક આચાર્યો હોમગાર્ડના જવાનો પોલીસના જવાનો સહિત રાજ્યના તમામ કર્મચારીઓ બ્લડ ડોનેશન ખૂબ મોટી સંખ્યામાં કરી રહ્યા છે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે છે ત્યારે સમગ્ર રાજ્યના શિક્ષકો અને કર્મચારીઓ ભેગા થઈ અને ડ્યુઝ ઓફ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આજે રેકોર્ડ કરવા જઈ રહ્યા છે અને આવતીકાલે આ રેકોર્ડ વડાપ્રધાનશ્રીને સમર્પિત કરી અને કર્મચારીઓ પણ માત્ર માંગણી નહીં પણ દેશ સેવા અને સામાજિક સેવાનું કામ કરે છે એવું ઉત્કૃષ્ટ ઉદાહરણ આજે પૂરું પાડવા જઈ રહ્યા છે એ અંતર્ગત ડભોઈ તાલુકામાં અત્યારે એકસો પચાસથી વધારે બ્લેન્ડિંગ બોટલો એકઠી થઈ છે ચારસોથી વધારે બોટલો એકઠી થાય એવા અમારા પ્રયત્નો છે કર્મચારીઓ ખૂબ મોટી સંખ્યામાં આજે આ ડોનેશન કેમ્પમાં જઈ છે આ કેમ્પ કઈ જગ્યાએ રાખવામાં આવ્યો શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય સિનો ડભોઈ રોડ ફકીરા ખત્રી સાથે સીન ટ્વેન્ટી ફોર ન્યૂઝ ડબોઈ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ